ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? નવો નવો વ્લોગ, નવા દિવસે, નવા વર્ષમાં નવો. આજે પહેલો વ્લોગ બે હજાર છવ્વીસનો ચાલુ થઈ ગયો છે ને અહીંયા જો અત્યારે મસ્ત ભાખરી બની રહી છે આપણા માટે. જો એક બધા તમે કયો નહીં, હાવ ખોટી વાત.
હું
બા વહેલા હુઈ જાવ તો વહેલા ઉઠી જવાય, એ બધું ખોટું જ કહેવાય.
કેમ?
હું આજ વહેલો હુઈ ગયો તોય મોડો ઉઠ્યો.
એવું આંખો બંધ કરી પેલા વૈસા નવાય.
તું તો સો આળું
એટલે કહાવત ખોટી છે કે સાંજે વહેલા હુઈ જાય તો સવારે વહેલા ઉઠી જાય. સાંજે હું સાડા નવ દસ વાગ્યાના આજુબાજુ હુઈ ગયો હતો, તો અત્યારે સવાર નવ વાગે ઉઠ્યો. નહીં હુઈ જ ગયો તો, નકર તો હું કહી જ દઉં નહોતો હું તો એમ, તોય સવાર નવ વાગે ઉઠ્યો, બોલો.
પણ તોય ન ઉઠવું એટલે ન ઉઠે કઈ એવું.
એટલે એ ખોટી વાત છે કે વહેલા હુઈ જાય તો વહેલા ઉઠો. ફૂલ નીંદર ક્યાંય લીધી છે. આજે નીંદર ખેંચવાનું કારણ હતું, બે ત્રણ દિવસથી નીંદર છે ને ઓછી થતી હતી એવું લાગતું હતું, એટલે મને આમ માથું દુખ્યા કરતું હતું ને એવું લાગતું હતું, એટલે છે ને આજે નીંદર પૂરી કરી લેવાની હતી, તો આજે નીંદર પૂરી કરી લીધી છે. અને અત્યારમાં ભાખરી ખાઈને જઈએ ઓફિસે. તો સવાર સવારમાં મસ્ત ભાખરી. વોશિંગ મશીન અવાજ બહુ કરે. ભાખરી સાથે શું છે? શાક બાક નથી ને અત્યારમાં?
ભાજી ખાવી છે?
હે, મેથીની ભાજી?
ભાજી છે, ખાવી છે?
એ ભાજી નથી ખાવી, થોડોક વધારજો, ઓછો ઘટે નહીં મને ચા.
કરી નાખું ને.
હા
કરવો જ પડે ને વહેલા ઉઠી.
ચાલો, તો અત્યારમાં ચા ભાખરી. હે હે
કરવો જ પડે ને વહેલો ઉઠી.
વહેલો હોય છે એટલે કરવો જ પડે ને. ઓકે, રોજ હું આઠ વાગે ઉઠી જાય બસ.
હા, ઓલો વેદાન ઈ જ કે છે, તને લાગતું નથી બહુ મોડું મોડું થાય છે?
એટલે ક્યાં ગયો વેદાંત?
ઓફિસે
હા, તારે મા બા ફાંકા મારશો.
મેં એમ કીધું તમે બધા મોઢું નથી કરવા મળે એમ બીજું મેં એક શબ્દ નથી બોલ્યો વધારે.
હમ એટલે એ બધું તારે નક્કી કરવાનું, વહેલું કરવું મોડું કરવું બધું.
ના ના, ખાલી કહેતો હતો, પૂછતો હતો.
હા બસ, પૂછવાનું નહીં તારો કાકા શું
સાડા નવ થવા મળ્યા એટલે. એટલે મને ખબર છે તમારું ક્યાં બધું પપ્પાની વાત હતી.
હોને પૂછા બકા. આજે તારીખ થઈ ગઈ છે એક એક બે હજાર છવ્વીસ. ગઈકાલનો વ્લોગ તમે જોયો ને, એટલે આ પહેલી તારીખનો વ્લોગ એક એક બે હજાર છવ્વીસ. આ વ્લોગ હું બનાવું છું તો બે એક બે હજાર છવ્વીસના દિવસે આવશે. પણ એ વ્લોગ છે ને ખાલી ના ખાલી રજા ન પડે ને એટલે આવી ગયો. કેમ કે મને એવું લાગતું હતું કે આજે કાંઈ વ્લોગ નહીં બને, પણ થોડાક આખા દિવસમાં જે કાંઈ બન્યું ને એ જેમ તેમ કરીને ભેગું કરીને મૂકી દીધું. તમે બધા છે ને કયો છો હોતી પાછા કે જેથી વ્લોગ ન આવ્યો હોય ને ત્યારે, એટલે પહેલા જ દિવસે, વર્ષના પહેલા જ દિવસે સીધી રજા પડે એવી ગણતરી નહોતી, એટલે આપણે વ્લોગ મૂકી દીધો. પણ કાંઈ નહીં, વ્લોગ તો તમારી બધાની કૃપાથી હાલ્યા જ કરે છે ને ભગવાનની દયા છે. આપણે નવા વર્ષનો ટાર્ગેટ આપણો અચીવ કરવાનો છે. દસ હજારનો તો થઈ જ જશે, પણ એનાથી વધારે આ વર્ષમાં કેટલો થાય નહીં જોવાનો છે. કેમ કે દસ હજારમાં ચારસો ને ત્રણ સબસ્ક્રાઈબર બાકી છે. એ લગભગ જાન્યુઆરીમાં નહીં તો ફેબ્રુઆરીમાં પૂરા થઈ જશે. કેમ કે ફેબ્રુઆરીમાં આપણે જવાનું છે ગામડે, અને ગામડે જાય ત્યારે તમે બધાય મોજ કરાવી જશો.
હું તમને મોજ કરાવું તો તો હશું જ કદાચ લગ્નની, પણ તમે તે વ્યૂ અને સબસ્ક્રાઈબર વધે છે ને એ બધું જોઉં છું ને ત્યારે મને મજા આવી જાય છે. તો પાંચ તારીખે લગ્ન છે મારા મામાને ત્યાં કાતર. આ ગામનું નામ કેવું છે? કાતર, જોરદાર નામ છે. અમારે ત્યાં છે ને ગામડાના નામ અલગ અલગ છે. કાતર છે, દાતરડી છે, એવા બધા હથિયારોના નામ ઉપર ગામના નામ છે. તો ચાલો હવે અત્યારે ટાઈમ સાડા નવ થઈ ગયા છે એટલે ઓફિસે પગવામાં થોડુંક મોડું છે, પણ ચાલે, બહુ વાંધો નથી. અને વાતાવરણ અત્યારે ફૂલ વરસાદી છે. જો અત્યારે તમે જુઓ ને આમાં ધુમ્મસવાળું વાતાવરણ છે અને આમાં થોડાક થોડાક સાટા દેખાતા હોય તો જો ક્યાંક ક્યાંક તમને કદાચ દેખાતા હોય તો, બહુ આછા છે એટલે નહીં દેખાતા હોય, એટલે થોડાક એવા વરસાદ પણ માવઠા જેવી પણ અસર છે. ચાલો મળી આવે બપોર પછી ઘરે સીધા. બપોરના એક વાગે સ્કૂલમાં રજા છે ને એટલે જાનુ અને નૈતિક બે જો વયો ગયો. નૈતિક ગયા ગયા ઉપર બે વચ્ચે ફૂલ રેકેટ અત્યારે એક વાગે રમે છે. આખી શેરીમાં કોઈ નથી. હાલો ઘરે, હાલો હાલો. જો ગયો ઓલે ઓલા સામે વાળાના ઘરમાં ફૂલ. નૈતિક ગાય ગયા ઉપર ચડી ગયો. વિડીયો ચાલુ કર્યો ને તો નૈતિક શરમાઈને ઉપર ગયો કે આના ખબર રમવામાં એની શરમ લાગતી હોય. તો કેમ આ વિડીયો ચાલુ કર્યો તો ઉપર આવ્યો ભાગીને?
આવું શું પડો કાંઈ નથી.
શું થયું? તો કેમ મગજ ગરમ હોય એવું લાગે તારો? જો બપોરે જમવા બેસી ગયા છે ને કઈ દુખલો ભાઈ કેમ છે?
રેડી છે, રેડી છે.
હે રેડી છે?
પંખો કર ને અભી, પંખો કર દો.
આપણે શાક શાક રોટલી ખાવી, ભૂંગળા ખાવા?
આનું શાક છે અત્યારે બપોરે ભીંડાનું શાક અને રોટલી ને સવારે ગળનું ગાંગડું કરીને ખાઈને ગયો હતો ને.
ભીંડાનું છે. હાલે.
હે મસ્ત રોટલી બની રહી છે ગરમા ગરમ. મારે રોટલી નહીં બનાવતા, દાળ ભાત છે ને તો આપણે ખાલી દાળ ભાત ખાવાના છે. તો બધા જમવા બેઠા છે અહીંયા. અને કાલ ગયા હતા આપણે જાનુ માટે કપડાં લેવા. કાલ તો નહોતા લઈએ કણા, પણ આજે આ લોકો લઈ આવ્યા છે. તો બતાવો ક્યાં છે? હે જાનુ બેડા મૂકી દીધા. બોલો અહીંયા મેં આગળ કોથળીયું જોઈ હતી, મેં એને ખબર તો હતી લઈ આવ્યા છે, બોલો પણ કપડાં નથી અહીંયા ને. ચાલો ચાલો જોઈ લઈએ ક્યાંક જાનુ દીદી ક્યાંક મૂક્યા છે મળે એટલે. દીકરા ટ્યુશનમાં જવાની તૈયારી કરી રહ્યો છે. હાશ કેમ એવું એટલે એમાં? હે બુક ખોવાઈ ગઈ હતી.
મળી ગઈ એમ બુક.
બહુ કણ નામ તો ઓલામાં લેખશો એ ઉપાધિમાં. ચહેરો તો જુઓ, ટેન્શન કેમ એટલું બધું હોય એવું દેખાય છે મને.
કાંઈ નથી, નામ નો ટેન્શન.
આમ જોવા દે તો જો જો પરાયણના દાંત કાઢે, જો તો ખરા દાંત એને આવતા નથી તો એ અંદરથી દાંત કાઢે. કેટલો આમ મન દુખી કરીને બહારથી રાજી રહી છે મારો છોકરો. જો ચહેરો જો ચહેરો જો એનો બતાય તો ચહેરો હંતાડે છે માણસો વિશે. હું કામ હંતાડે છે એ બધાને ખબર પડવી જોઈએ.
અરે કાંઈ નથી, એને દુઃખ નથી.
એનું દુઃખ શું છે બટા તને? હે તો ચહેરો કેમ હંતાડે છે?
ટેસ્ટ છે આજે,
ઓહ શું છે?
ટેસ્ટ.
ટેસ્ટ છે તો તો પછી દુઃખ હોય જ ને, એમાં કઈ કેવું પડે નહીં.
દાદા જો આ ટોપી પરમેનન્ટ પહેરતા પહેલા, હજી પહેરે છે. કે બ્રાઉન કલરનું પેન્ટ છે અને એની ઉપર વ્હાઈટ લાઇટ, શું કહેવાય આને, કયો કલર કહેવાય, ક્રીમ કલરનો ટી શર્ટ મસ્ત છે. હેપીનેસ સુપર જોડી છે. નાઇટ ડ્રેસ કપડું કયું છે આપણે કાલે જોતા તો એવું છે, એવું હાવ નથી પણ થોડુંક એની જેવું છે. નાઇટ ડ્રેસ એ મસ્ત છે, કલરફુલ સરસ લાગે એવો છે નાઇટ ડ્રેસ. બે જોડી કપડાં લેવાઈ ગયા છે જાનુ દીદીના, એક નાઇટ ડ્રેસ ને એક જોડી પરમનન્ટ. એટલે હવે એને ટૂર શું કહેવાય, એના ટૂરમાં જાય ને, એક દિવસની પિકનિક છે, બે દિવસની ટૂર તો ન કહેવાય. પિકનિકમાં પહેરે ને ફોટા બોટા પાડતા હોય ને તો મસ્ત ફોટા આવશે એવું છે. હે હું છું પાછું
પછી મગજ મારી થાય. કાંઈ નહીં.
ખાવાનું નતું ને ખાવાનું વધી ગયું એમ છું ને.
ખાવાનું નહોતું ને પાંચ રોટલી ને દાળ ભાત ને શાક.
હાવ નહોતું ખાવું, પાંચ રોટલી ખાઈ ગયો, હજી દાળ ભાત ખાઈ છે પાછો.
અને ગ્રીન ગળ.
હાલે એમ છે ને. ઓહ હજી આ દુઃખ
એટલે નામ નો
બહુ દુઃખ છે
ગ્રીન ગળ
નહીં. આમ જો એ ગુલાબ, એ નૈતિકના મોઢા પર દુઃખ દેખાય કે તમને દેખાય? જો શું છે કહી દે છે, શું પ્રોબ્લેમ છે? ટેસ્ટ છે જો તો ખરા, આમ જો કેવું દુઃખ દેખાય છે. એકાદો છોકરો કઈક આડાઅવળું બોલે ને, મતલબ કે નૈતિક કે અભી કંઈક બોલ્યો હોય ને તો વેદાંતથી બિલકુલ સહન ન થાય.
લે બેટા,
કેમ ન સહન થાય?
વાગે ચાલે પછી.
અને પછી એનાથી સહન દાંત કાઢતા કાઢતા ન થાય. લે મારા કાકા નામ કીધું, મારાથી સહન જ ન થયું, એમ દાંત કાઢે. સહન ન થયો તો બે નાના હતા તારથી એક આટી દેવાય ને.
ઓહ
શું થયું? ક્યારની ફોનમાં એની શું આવે છે, ઈવીએસ ની વર્કશીટ આવી છે, અડધી કલાકથી ગોતે છે, માંડ મળી મળી ગઈ.
હા હા, ઓ રકડી ઓહો. હા, કેમ વર્કશીટ કેમ ત્યાં ગોકીટ નાખવાની હોય? એટલે અડધી કલાકથી ગોતે છે ને અડધી કલાક એટલે વાંચવાની વર્કશીટ.
વાહ. હા
અડધી કલાક વર્કશીટ ગોતે છે ને અડધી કલાક એટલે વાંચવાની એમ.
એ તો ટ્યુશનમાં વચાવરાવ પડે એટલે વાર છે કાં.
બિચારા ગોતતી.
જો હવે છે ને પાંચ વાગ્યાને પચાસ મિનિટ જેવું થઈ ગયું છે, એટલે છ વાગવામાં થોડીક વાર છે. હવે નીકળી ગયા છીએ ઓફિસેથી. આજે મેં કાલે કીધું હતું ને મારે એક વ્યુઅર્સને ત્યાં જવાનું છે, તો ગઈકાલે તો મોડું થઈ ગયું ઓફિસે અને ઓફિસે સાત વાગી ગયા, એટલે પછી કાલ તો જવાનું નહીં. પણ આજે અત્યારે થોડોક ટાઈમ હતો ને તો વહેલા નીકળી ગયા છે. અને દાદા મારી સાથે સવારમાં સવારમાં નહીં બપોર પછી આવ્યા હતા. એટલે કેમ કે હા નવા વર્ષ પહેલા દિવસે કેમ ઘરે બેસવું.
નવા વર્ષનો દિવસ દિવસ જો સૂર્યાસ્ત પાછો ઉદય હસ્ત બાજુ નીકળે
મસ્ત સૂર્યાસ્ત થવા મળ્યો છે બાજુ.
બે હજાર છવ્વીસનો
વર્ષ બે હજાર છવ્વીસનો પહેલો દિવસ આજે સૂર્ય આથમી રહ્યો છે. તો હવે આગળ જઈએ આપણે પહેલાં તો ઘેરે, ઘેરેથી બાળકોને સાથે લઈ જવાનું છે. જાનુ ટ્યુશનેથી હજી આવી નહીં હોય, દસ મિનિટની વાર છે, એ આવે પછી જઈએ. ઠેઠ આપણે જવાનું છે સીતાનગર ચોકડી.
ત્યાં પહોંચી તો આવી જાય, આવી ગયું પાંચ આડત્રીસ આવી ગયું હોય નહીં, એને નહીં
તારથી ગાડી હાલશે સીતાનગર ચોકડી? ન હાલે ને જો
માર વાળ કપા જાવ,
આવી ગઈ હોય,
તો નહીં વારે.
વાળ કપા જાવ કેમ આવું?
એટલે વાળ પણ આમાં મુહૂર્ત છે કે એટલા વાગ્યા સુધી કપાઈ જવું પડે.
આવીને કપાઈ આવવાનું.
આવે ને ગાડી તો હાલે.
હા, એમ ગાડી તો હાલે છે, ગાડી ચલાવવાની છે, જોઈએ આગળ. હાલો તો જઈએ ઘેરે ને ઘરે ગયા પછી ઘરનો માહોલ ને વ્યુઅર્સની ઓફિસે જઈએ આપણે. છ વાગે ઘરે પહોંચી ગયા છીએ. હવે છે ને જાનું આવવાની એટલે વાટ છે, પછી જાવ. એટલે જાનું તો ઘેર જ છે, ટ્યુશન નથી ગઈ? કેમ થોડું દુખે છે અને કંઈક નું કંઈક ઊભું હોય તો આપણે જવું ને. તો જાનુબેન તો નહીં આવી શકે. ચાલો અમાર એક વ્યુઅર્સને ત્યાં જવું છે, પછી આગું જવું છે ત્યાં. ટ્યુશન જવું નથી, ક્યાંક જવું હોય તો આવીશ. નહીં નહીં, નથી આવું જાનું,
મમ્મી પાણી દે મારી.
ન આવે એટલે નહીં આવવાનું. આજે મજા નથી એટલે નહીં આવવાનું, નકર લઈ જાય. તો ચાલો આવી ગયા છે ઘેરે, તો જઈએ હવે. જો હવે છે ને છ વાગે ને પચીસ મિનિટ થઈ છે અહીંયા રસ્તામાં. અમે ત્યાંથી નીકળ્યા ને તે થોડુંક છ વાગે નીકળ્યા. તો ઓલા ભાઈને મેં કીધું સાડા છ ત્યાં પહોંચી જાવ, પણ ટ્રાફિકના કારણે લેટ થયેલા છીએ. જાનુ ને નૈતિક ને વેદાંત ને હું ચારેય જઈએ છીએ. એણે એને ત્યાં જવું હતું ને તો મેસેજમાં વાત થઈ તો કે છોકરાઓને લેતા આવજો, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, છોકરાઓને લેતા આવજો. સારું, તો અત્યારે બધા છોકરાઓ સાથે છે, બાળકો એક અભી નથી યારે. જો હવે અમે આવી ગયા અત્યારે જિજ્ઞેશભાઈને ત્યાં. જિજ્ઞેશભાઈને છે ને આપણા વ્લોગ જોવે ડેઈલી, અને કાલે મેસેજ પરમ દિવસે આવ્યો હતો, કેમ પરમ દિવસે મેસેજ કર્યો હતો એ કહો કે તમે આવો અમારી ઓફિસે અને છોકરાને લેતા આવજો. તો એટલે નૈતિક ને જાનુ ને વેદાંત ત્રણ આવ્યા છે. અભિને સ્કૂલ ટ્યુશન ચાલુ હતું સમજ્યા, એટલે એને નથી લેવા, એ ટ્યુશન ગયો હતો. એ જિજ્ઞેશભાઈ છે ને આ બધા આવું વસ્તુ બનાવે છે. જો આ કેટલું મસ્ત ગાય લાગે છે. જો અહીંયા જાનુનાથમાં એક ગાય છે, આ લોકો ગાડીમાં આગળ મૂકવા હાટું અહીંયા લઈ જાય. મસ્ત ઓરિજિનલ ગાય જેવો કલર ને સેમ લુક આપ્યો છે, અને ગાયને સાથે વાસરડું છે. એની સિવાયના મેટાલિક મેટલમાં જ ને આ જે પોસ્ટરના ફોટા ને જે બાપુના ફોટા છે, ગાયનો ફોટો છે, એ બધા છે ને મેટલમાં બનાવે.
મેટલ.
અને એને આપણા માટે બનાવ્યો છે ફોટો. પરિવાર પૂરેપૂરો અમારો આમ છે ને, આ પરિવાર આમ આખું છે, એક છોકરો ઓછો છે અમારે. આ વિવેકના અત્યારે આ ફોટો પડ્યો ને ત્યારે હજી નહોતું નાનો થયો છોકરો, એટલે એ આમાં નથી. પણ એની સિવાયના જો અભી ને જાનું કેવડી લાગે હાવ નાની. હે જો મસ્ત ફોટો બનાવી દીધો છે સુપર. અને આ ગિફ્ટ માટે જ અહીંયા આપણને બોલાવતા હતા, પણ એ અહીંયા સુધી આવ્યા ને પછી જ આમ તો એણે રિવાઇલ કર્યું. પહેલાં તો થોડુંક કીધું હતું પણ ખોલાયું નહોતું. અને જો સુપર બનાવ્યો છે ફોટો. આ તમે અહીંયા કેટલા સમયથી ચાલુ કર્યું છે?
અહીંયા છે છ મહિના.
છ મહિના જેવું થયું ને?
છ મહિના
હા, એટલે બહુ વધારે સમય નથી થયો, પણ સારું એવું સેટઅપ થઈ ગયું છે બધું. આ તમને આમ ઘર ઘરાવ કોઈને બનાવવું હોય તો બનાવી દો કે?
હા, બની
બની જાય, બની જાય.
હે, હમ, તો કોઈના ઓનલાઈન તમને?
બની જાય. કસ્ટમાઇઝ બનાવવું હોય, પછી કોઈ બી રીતે બનાવવું હોય કોઈને, મતલબ પોતાની ગાય હોય પછી એમનું બનાવવું હોય એમની યાદીમાં તો પણ બની જાય.
હે, બરાબર,
પછી બીજી કોઈ પણ
ઓકે.
ફોટોનું તો છ મહિનાથી ચાલુ કર્યું.
વસ્તુ બનાવી હોય
હા હા,
આ ભાઈ તો ત્રણ ચાર વર્ષથી ગાયનું કરે છે.
આ ગાયનું ને અને ગાય સિવાય બીજું
બધું
બધી વસ્તુ બનાવી
બધી વસ્તુ બની જાય.
બની જાય, બધી વસ્તુ.
કસ્ટમાઇઝ જે રીતનું વર્ક રિક્વાયરમેન્ટ.
મતલબ માણસની મૂર્તિ શીખે બની જતું હશે ને?
હા, બની જાય, માણસની મૂર્તિ બી બની જાય.
કોઈ વ્યક્તિ હોય કે ભાઈ એની લોકોને મૂર્તિ બનાવવી હોય તો એની મૂર્તિ આ મટીરિયલમાં બની જાય.
હા, થઈ જાય, થઈ જાય.
અને આ મટીરિયલ શું આવે?
રેઝિન બેઝ આવશે, રેઝિન.
રેઝિન.
હા,
ઓકે, બહુ સરસ જોવામાં લાગે છે અને શો પીસ તરીકે એ મસ્ત લાગે. અને લોકો અત્યારે દીકરીઓને પહેલાં છે ને, પહેલાંના સમયમાં છે ને દીકરીઓને સાસરે મોકલે ને તે આણામાં કે કરિયાવરમાં કહેવાય ને તો એ ગાય આપતા, હે ને? હવે હવે હાચી ગાય, આ ગાય નહીં, એમ હાચી ગાય આપતા.
હાસી ગયા, હાસી ગયા.
હવે લોકો હાચી ગાય તો કોઈ પ્રોવાઈડ કરીએ કેમ નથી, કોઈ હાચવી કેમ નથી અત્યારે સિટીમાં તો. એટલે હવે આવી ગાયો આપી શકે. તમારા છે ને એક કામ કરો, તમારો મોબાઈલ નંબર કહી દો ને, ક્યારેક કોકને આપણે વ્યુઅર જોતા હોય ને તો એને ઓનલાઈન તમારી પાસે કંઈ મગાવવું હોય તો મગાવીએ. કે તમારો મોબાઈલ નંબર બોલો નહીં.
મારું નામ જિગ્નેશ બલદાણી છે. મારો ફોન નંબર છે સોતેર બાવીસો સત્તરસો seven six double two double zero one seven double zero.
Okay, આની સિવાય છે ને આપણે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં પણ એમનો ફોટો ને એમનું કાર્ડ એડ કરી દઈશ. જો કોઈને તમારે કોઈને ગ્રુપમાં કે આવી ફોટો બનાવવો હોય અથવા તો આ ગાય માતા કે એની સિવાય કાંઈ પણ બનાવરાવવું હોય તો એમની સાથે વાત કરજો, એટલે તમને ઓર્ડર પ્રમાણે બનાવી દેશે.
નાની જાનું.
હા, જાનુના ફોટો આપ્યો છે ભાઈ. અને કેવો લાગ્યો જાનુ? હે, સુપર. જો ગાય ગાય સિવાયનું છે ને અત્યારે હવે એક આ એક નવો મસ્ત ટ્રેન્ડ નીકળ્યો છે કે લગ્ન લખે ને ત્યારે બળદગાડામાં લોકો મોકલે. જે ઓલા બળદગાડા ચિનાઈ માટીના આવે ને એ તૂટી જાય, પણ આ બળદગાડા છે ને આમ ગણો તો પીવીસી ટાઈપ છે, પણ વજન એનો છે ને ચિનાઈ માટીના બળદ આવે ને એની કરતાં વધારે છે. એટલે બહુ જોરદાર પ્રોડક્ટ છે ખરેખર. પેલું જે કહેવાય ને કે જૂનું હતું ને આપણે આપણી ઘેર હતું ખબર છે બળદ નહીં, એ આ બળદગાડું હતું, બળદ કેવા તૂટી ગયા ઉપરથી બે પીડા.
બળદ ગાડું.
એટલે હવે નવું અપડેટ થયું હોય ને તો આ વસ્તુ આવી છે નવી, મતલબમાં પીવીસી જેવું લાગે ને એની કરતાં મજબૂત છે ને વજનદાર પાછું ચિનાઈ માટી જેવું અને મટીરિયલ પીવીસી જેવું એટલે તૂટે નહીં.
ઓલા હતા માટી.
તો આ વસ્તુ છે. પછી આ લોકોને મૂર્તિ તો બનાવે પણ પાછી કેટલી સુપર હાઈટ એની આઠ આઠ નવ નવ ફૂટના બળદ બનાવેલા છે, એટલે જેવડા તમારે જેવડું બનાવવું ને એવડું બને છે. જિજ્ઞેશભાઈ
Okay, સારું.
મળી ભાઈ, આવો પછી એ બાજુ આવો ત્યારે, બરાબર. ચાલો તો હવે મસ્ત સુપર નવી વસ્તુ જોવા મળી છે. શું છે હજી કઈ? ફોટો અહીંયા રહી ગઈ. એક ગિફ્ટ આપી છે સુપર, આગળ પડી રહેતે. Thank you તમારી આ ગિફ્ટ માટે, અને ખરેખર બહુ સારી વસ્તુ છે.
લે જાનું.
કેવું લાગ્યું નથી ગિફ્ટ તને?
સારું,
એક નંબર, જોરદાર.
હે ને, એ કરતા ભાઈ મટીરિયલ કેવું મસ્ત બધું બનાવે છે.
એક નંબર, એક નંબર.
હે
હમ
ગાય નું મન તો કેમ ગાય એક
ગાય, મને ગાય
યુનિક ઓલું
લીધી,
જોરદાર હતી.
રેઝિન આર્ટ હતું બધું.
બહુ મસ્ત ગાય
હા
મને સૌથી વધારે શું ગમ્યું કહું?
હતી.
હા,
આ કોથળી. ક્યાં ને ઓલું ફોડે.
એટલે પેકિંગ કરવાનું પેલું આવે ને કોથળી, એમાં પેલા બબલ્સ આવે ને એ ફોડે છે, એટલે બબલ્સ છે ને એ ગમે. ઓલું બબલ્સ વાળી નો આવે જે વસ્તુ પેકિંગ કરવામાં વપરાય.
ઓ કાકા,
સાત વાગ્યાને ત્રીસ મિનિટે ઘેરે પહોંચી ગયા ને આ લોકો તો અહીંયા ગિફ્ટ ખોલવા. એ તમે વાળી દેવો હોય, પતરું છે બધા વચ્ચેથી.
પતરું વળી જાય હો.
હવે જાનું ધીમે ધીમે, પણ આ વળી જાહે વાળ્યું છે.
ધીમે ધીમે.
હો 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 હો, હા, બટેકા પૌવાનો ખાલી પ્રોગ્રામ છે એમ ને?
એમને એમને તું નાનું
જાનું નૈતિક તું મૂકી દે ને બેટા.
બેટા, હું છું.
જો અમે એક વ્યુઅર્સની ત્યાં ગયા હતા તો એણે ગિફ્ટ આપી, મસ્તીની ગિફ્ટ છે.
એને નીકળવાનું નથી હવે.
જો પપ્પા
એ લે, ઊભી રે.
આ કાઢી નહીં રે કોઈ વાતે.
એ આવો નથી ખાલી. હા, બસ.
જો પતરાનું પતરું છે, પતરા ઉપર.
બહુ ડાઘા ન પડવા દેતા. હે, હવે
હે
નૈતિક હાથમાં તો વીસ રૂપિયા લઈને બેઠો.
યાદ છે, યાદ છે.
ફૂલ ફેમિલી વિરાજ એક નથી આમાં.
હાલે ભાઈ, બધું નહીં
હા બેન બાંધવાનું ચાલુ છે અત્યારે. હા બાંધો એટલે કચરો કચરામાં જવા દો, બાંધોમાં તમે.
એટલે છોટાડવાનું નથી અત્યારે, રિનોવેશન કરે પછી વાત.
મૂકવાનું આ મૂકી દો ને.
તો ફાઇનલી આજનો દિવસ અહીંયા એન્ડ થાય છે, પણ એ પહેલાં છે ને આજે એક ભાઈની ફરિયાદ હતી નિલેશભાઈની કે હું ડેઈલી તમારા બ્લોગ જોઉં છું, ડેઈલી તમે કોમેન્ટ કરું છું અને રિપ્લાય નથી આપતા. રિપ્લાય તો હું બધાય કોમેન્ટમાં આપું છું. ક્યારેક કદાચ કોઈ કોમેન્ટ એવી હોય કે એનો રિપ્લાય મારી પાસે કાંઈ હોય નહીં તો ન આપ્યો હોય. તો આજે તમારો ફોનમાં હમણાં તો બે દિવસથી નથી આપવાનો, પણ કાલ કે પરમ દિવસ એક હારે ત્રણ દિવસના વ્લોગની કોમેન્ટના રિપ્લાય આપી દેવાના છે, એવો ટાર્ગેટ છે.
રજા પપ્પા.
હા જાનું એનો ટાર્ગેટ ટાર્ગેટ હું નાઇટ ડ્રેસ પહેર્યો છે એ તમને બતાવવા હાટુ આજે વિડીયોમાં આવી છે. તો કેવો લાગે છે? સારો લાગે છે? કહેજો કાલે કોમેન્ટમાં બધા કેવો લાગે છે.
બ્લેક કલર વાવ, બ્લેક કલર વાવ.
હે કાળી એ કાળા કલરનું, સોરી કે જાનુ એ કાળા કલરનું, જાનુ એ કાળા કલરનો નાઇટ ડ્રેસ પહેર્યો છે, મેચિંગ કર્યું છે મારી યારે.
મેચિંગ કર્યું આપણે બે.
તો thank you very much આવો એટલો બધો પ્રેમ આપવા માટે. આજે ઘણા શુભકામનાઓ નવા વર્ષની આપી છે એવો કોમેન્ટમાં, તો તમને બધા પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીશું. ત્યાં સુધી બાય. કોમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે મળીએ આવતીકાલે.
બાય.
ટાટા.